સુરત એક અઠવાડિયા સુધી ચાલેલી સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન ડ્રિન્ક એન્ડ ડ્રાઈવના ચારસો ને ત્યાસી કેસો નોંધાયા. નવા વર્ષની ઉજવણી અને એકત્રીસ ડિસેમ્બરને લઈ સુરત શહેર પોલીસ દ્વારા ડ્રિન્ક એન્ડ ડ્રાઈવ સહિત પ્રોહિબિશનની છેલ્લા એક અઠવાડિયા સુધી ચલાવવામાં આવેલ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન ડ્રિન્ક એન્ડ ડ્રાઈવ ચારસો ત્યાસી કેસો કરવામાં આવ્યા હતા. જ્યારે ગત રોજ માત્ર એક જ દિવસમાં એકસો વીસ જેટલા કેસ ડ્રિન્ક એન્ડ ડ્રાઈવ અને ચારસો વીસ કેસ દારૂના નશામાં રહેલા લોકો વિરુદ્ધ કરવામાં આવ્યા હતા. શહેરમાં શાંતિ સલામતી જળવાઈ રહે તે માટે ઉદ્દેશથી શહેર પોલીસ દ્વારા આગોતરું આયોજન કરી કડક કાર્યવાહી કરવામાં આવી હતી. સુરત પોલીસ દ્વારા પહેલાથી જ બુટલેગરો વિરુદ્ધ પગલાંભરી કાર્યવાહી કરવામાં આવી હતી, જે કારણ છે કે શહેરીજનો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરી શક્યા છે. પોલીસે ખૂબ જ કડકાઈ રીતે કાર્યવાહી કરી છે. એટલું જ નહીં, પરંતુ પ્રોહિબિશનની અમલવારી માટે પણ પોલીસ ખૂબ જ કડકાઈથી કામ કરી રહી છે.